મારું નામ રાઠોડ આસ્થા લાલજીભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી લુણીધા પેસેન્ટર શાળા છે. હું આજે મહાત્મા ગાંધીજી વિશે બે શબ્દો રજૂ કરીશ. મારી પાસે એકમાત્ર અહિંસાનો માર્ગ છે. મને હિંસાનો માર્ગ ગમતો નથી. મને હિંસાનો માર્ગ ગમતો નથી. વળી ઈશ્વર તો નિરાધારનો જ બેલી છે. ગજરાચાર્ય ત્યારે જ ઈશ્વરે તેને સહાય કરી હતી. એ બધું જાણું છું, જેથી મારી લાચારી સહન કરી રહ્યો છું ને વિશ્વાસ રાખું છું કે એકનો એક દિવસ આવશે જ્યારે ઈશ્વર મને સાચો માર્ગ બતાવશે. આ પરથી ગીતની બે કડી યાદ આવે છે કે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંપત્તિ દે ભગવાન. હું અહિંસાનો પાઠ મારી પત્ની પાસેથી શીખ્યો. હું અહિંસાનો પાઠ મારી પત્ની પાસેથી શીખ્યો. હું હંમેશા એને ઈચ્છા આગળ નમાવવા મથતો. આખરે આ શાંતિમય વિરોધે મારી આંખ ઉઘડી અને મારી શરમનું ભાન કરાવ્યું. આમ અંતે એ મારી અહિંસા શીખવનાર ગુરુ બની. આમ અંતે એ મારી અહિંસા શીખવનાર ગુરુ બની. ગોળમેજી પરિષદ એ અંગ્રેજ સરકાર દ્વારા સંવૈધાનિક સુધારાઓ માટે 1930થી 1932 દરમિયાન સંમેલનની એક શૃંખલા હતી. તેમાં ભાગ લેવા માટે ગાંધીજી નેતૃત્વ કરવાના હતા. તેમાં ભાગ લેવા માટે ગાંધીજી નેતૃત્વ કરવાના હતા. ત્યારે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું પ્રસિદ્ધ વાક્ય યાદ આવે છે કે છેલ્લો કટોરો ઝેરનો તમે પી જજો બાપુ, તમે પી જજો બાપુ, સાગર પીનારા ઝેરના અંજલિ નવ ઢોળજો બાપુ. ભીતરમાં જ્યારે સરવરાટ થાય અને ફરીથી વાંચો ફૂટે ત્યારે પૂછે, બેટા હિન્દ, હજી તું નાનો છે, પણ બાપુ આ મારું પ્રિય રમકડું છે, આ મારું પ્રિય રમકડું છે, મારું એક પ્રિય રમકડું છે. પરંતુ તે સાંભળતો નથી, બોલતો નથી અને જમતું પણ નથી. વચમાં જ રમકડું બોલી ઉઠે છે, તમે તો બોલીને ચાલ્યા ગયા હે રામ, તમે તો બોલીને ચાલ્યા ગયા હે રામ. 30મી January 1948ના રોજ નવી દિલ્હીના બિરલા હાઉસમાં.
પ્રાર્થના સભામાં જતી વખતે નથુરામ ગોડસે નામના વ્યક્તિએ સૌપ્રથમ ભીડમાંથી બહાર આવીને બાપુને નમસ્કાર કર્યા. અચાનક પેટમાં ને છાતીમાં ત્રણ ગોળીઓ ધરબી દીધી. આમ ગાંધીજી હે રામના નાદ સાથે ઢળી પડ્યા. આમ ગાંધીજી હે રામના નાદ સાથે ઢળી પડ્યા. આમ ભારત દેશે એક વીરલો ગુમાવ્યો. આમ ભારત દેશે એક વીરલો ગુમાવ્યો. તમે આ ભારત દેશ માટે એક વખત બોલી શકો છો, જય હિન્દ. સારો જવાબ બરાબર બોલ્યા નહીં. જય હિન્દ, જય હિન્દ. અસ્તુ.